લાલુ છે ને બહાર ગયો છે, તો વેપારી આવ્યા છે. તો ફાઇનલી ગોરબાપા આવી ગયા છે. આપણે વાત કરી હતી ને આગળ ગાડી વેપારી આવવાના છે. તો ભાઈ આજે ઘરે કોઈ છે નહીં, તો હું ચંદ્રેશ છીએ ને દાલ ફ્રાયનો પ્રોગ્રામ કરવાનો છે. તો જો ફાઇનલી દાલ ફ્રાય કમ્પ્લીટ થઈ ગઈ છે. Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. જો આજે દુકાન ખોલવાનો આપણો વારો છે, કેમ કે લાલુ છે ને બહાર ગયો છે, તો વેપારી આવ્યા છે. હું તો ત્યાંથી ઉઠીને વેપારી આવ્યા છે ને એટલે જવું પડે એમ છે. ચાલો છે ને વેપારી આવ્યા તો જાય દુકાને. તો ફાઇનલી ગોરબાપા આવી ગયા છે. આપણે વાત કરી હતી ને આગળ ગાડી વેપારી આવવાના છે, તો આવી ગયા છે ગોરબાપા. લઈ લ્યો માલ બધો. નજર ક્યાં ગઈ? માવા ઉપર. તો માલ લેવાઈ ગયો. ગોરબાપા બિલ બનાવે છે ને જો એક આ સોમાહાનું છે ને નવું આવ્યું છે, વરસાદની કોથરી.
હમ.
બિલ બની ગયું.
બતાવશે નહીં તો બનાવશે.
આવજો ગોરબાપા.
હા.
તો ભાઈ આજે ઘરે કોઈ છે નહીં, તો હું ચંદ્રેશ છીએ ને દાલ ફ્રાયનો પ્રોગ્રામ કરવાનો છે. જો તો ટમેટા લઈ લીધા, મરચાં લઈ લીધા, ધાણા લઈ લીધા ને બે બે એક જાતની દાળ લઈ લીધી. હવે આમ જાય ધીરે ધીરે, પડીએ નહીં તો સારું. પાણી દાલ ફ્રાય બનાવવાની છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજે ને મજા આવશે. ભૂકી ગયા ઘરે, જો ગુંદાને ઉલારી નાખ્યો. તો એક બાજુ ભાત મૂકી દીધા ને એક બાજુ છે ને દાળ મૂકી દીધી. જો આમાં ભાત મૂક્યા છે ને આમાં છે ને દાળ બફાય છે. ને બહાર જુઓ, જો લસણ ખાંડવાનું કામ હાલે. બાકી ટમેટા લઈ આવ્યા, ડુંગળી છે, ધાણા છે ને લસણ ને આદુ ખાંડવાનું કામ હાલે છે. ડુંગળીનું કટિંગ હાલે છે. ડાયર બાફવામાં કુકર નાનું લેવાઈ ગયું. ઢાંકણું નથી દીધું તો ઉભરાય છે. તેલ હા એમાં નથી નાખ્યું એમ. હાલો એમાં થોડુંક તેલ નાખી દઈએ. તો તેલ નખાઈ ગયું, હવે ઉભરાય કે નહીં જો ખાલી ઢાંકી જ દઈએ એમ, ખાલી અંદર કુકર પેક નથી કરતા. બાકી આ બાજુ ભાત થાય છે. ભાતનું કામ એક નંબર છે. જો લાંબા ભાત લીધા છે ને, રિયલમાં લાંબા થયા છે. છે દાળ ફ્રાય વઘારવાનું કામ હાલે છે. મસાલિયું છે, રાઈ લીધી, આ બાજુ દાળ પાકી ગઈ અને આ બાજુ તેલ મૂક્યું છે. તો જો રાઈ ને જીરું એડ કરી દીધું, ગરમ મસાલો એડ કરી દીધો.
ડુંગળી એડ કરી દીધી. બાકી રહોડામાં રહેવાતું નથી, ગરમી બહુ છે. હા, ખાવું બહુ હેલું નથી.
तुमसे ना हो पाएगा।
ડુંગળીનો કલર છે ને થોડોક બ્રાઉન થઈ ગયો. આવી રીતે હલાવતું રહેવાનું. આદુ ને લસણની પેસ્ટ નાખી દઈએ, પાછી હલાવવા માંડીએ.
ટમેટા,
ને હવે જો ટમેટા નાખી દઈએ, પાછું રાબેતા મુજબ હલાવવા માંડીએ. તમને સુગંધ આવતી તો કોમેન્ટ કરી દેજો. અહીં તો જોરદાર આવે. અને લાસ્ટમાં મરચાં નાખવાના, લીલા મરચાં. તો મરચાં એડ થઈ ગયા. ચૂલો બદલાઈ નાખ્યો. ઓલા ચૂલે છે ને ગેસ ઓછો આવતો હતો, અહીંયા છે ને ભડકો થાય ને બાયુ સહન કરો ભાઈ આ ગરમીમાં રહોડામાં રહેવું હોય એટલે ઉનાળામાં. તો અમારે ત્યાં વિન્ડો બંધ છે, તો ચટણી એડ કરે છે ભાઈ માપમાં. હવે સંડાસમાં બે ન રહેવું પડે. તો ચટણી એડ થઈ ગઈ છે અને હળદર નાખે.
હળદર,
હવે હળદર એ નખાઈ ગઈ ને હું હલાવવા માંડું
हाँ ये कर लो पहले।
ધાણા જીરું છે,
અને ધાણા જીરું પાવડર નાખે,
ધાણા,
લીલા ધાણા નાખ્યા. હવે ઉપરથી કંઈ નાખવાનું નથી, બસ હવે આ ગ્રેવી છે તૈયાર થઈ જાય ને એટલે જો છે ને દાળ બફાયેલી જ પડી છે, એ સીધી આમાં એડ કરી દેવાની છે. બાકી ભાત આપણે ઓલરેડી તૈયાર છે. બાકી બીજું આયરે કંઈ છે નહીં, દાળ છે, દાળ ફ્રાય બનાવીને ભાત છે. બાકી ડુંગળી ને લસણ, ઓલું ડુંગળી ને લીંબુ હોય છે ને છાશ હશે. તો આજના બપોરા છે ને આવા રહેવાના છે કંઈક. ને તમે ટ્રાય મારજો વિડીયો જોઈને. હલાવવાની જ ખૂબી છે, બેહવા ના દેવાનું હોય એટલે ગ્રેવી એક નંબર થઈ જાય આમાં. કેમ ચંદ્રેશભાઈ, ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે? હવે છે ને દાળ એડ કરે છે.
તો જો આમાં પાણી એડ કર્યું ને, હવે છે ને થોડીક આછી કરવા માટે પાણી નાખી દઈએ. ઓ ભાઈ, રગડા જેવી થઈ હો ભાઈ. આપણી દાળ કમ્પ્લીટ થઈ ગઈ ને, હવે છે ને લીલા ધાણા એડ કરી દઈએ. બાકી હવે છે ને દાળ ચડી ગઈ છે. કેમ ચંદ્રેશભાઈ, કમ્પ્લીટ ને?
હા, કમ્પ્લીટ.
ક્વોન્ટિટી જો ને, બે જણા જ ખાવાવાળા છીએ. આજે ફૂડ બોલાવી દેવાનું છે. હા, તો જો ફાઇનલી દાળ ફ્રાય કમ્પ્લીટ થઈ ગઈ છે. દાળ છે, છાશ છે, ભાત છે, ડુંગળી છે, લીંબુ છે ને હવે છે ને જમાવટ કરવાની છે. કા ચંદ્રેશભાઈ?
હો, હવે રેડી જમાવટ.
હવે ભલે ગરમી નહીં રહી, બાકી ઉલારી જવાનું છે આ બધી. હજી ખાધું નથી ને તો પરસેવા રેપઝેપ થઈ ગયા. ને જો કેવડા વાસણમાં ડાયર લીધી. ચંદ્રેશભાઈ થાળીમાં લીધી, મેં આ બાઉલમાં લીધી. બાકી સાઈઝ છે, હવે છાશ છે ને એક ઠંડી થવા દેવી ને આમણે આગળ નથી ખાવી, ને આ ખૂટાડ છે કોણ.
તૂટી ગયા આરામથી.
એવડું બાઉલ જોઈને કહેતા ને કે આ રાક્ષસ છે આરા ખાવામાં, પણ નહીં ભાઈ, ડાયર જ અમને એવી ભાવે ને. તો હાલો થોડીક ખાઈને પછી કહીએ કેવી બની હો. લીંબુ એડ કરી દઈએ. હજી એક હતું ને લીંબુ, તો
હમ.
સાઈઝમાં લીંબુ નાખ્યું,
એ આમ દળીને વળી ગયું.
બધું કાઢી લેવું. ભાઈ દાળ છે ને એક નંબર બની. આ શિયાળામાં હોય ને તો આ બે બાઉલ જોઈએ.
सही पकड़े हैं।
તીખી ઓછી થઈ.
તીખી ઓછી થઈ. આ ઉનાળામાં ભાઈ તીખી ઓછી જ ખવાય. ભૂકા કાઢ નાખો ભાઈ. જો બાઉલ ખાલી. હવે સાઈઝનો રાઉન્ડ છે. સાઈઝમાં જો લીંબુ એડ કર્યું, એટલું ખવાઈ ગયું કે ભૂકા કાઢ નાખ્યા. હવે તો ઊભું થવાય એમ નથી. દાળ ફ્રાય અને છાશનું ઢાંકણું કમ્પ્લીટ કરીને હુઈ ગયા હતા ને ચાર કેમ થયા ને કંઈ ખબર જ ના રહી. ચાર વાગે ઉઠીને નાહી ધોઈ ફ્રેશ થઈ ને હવે જવું છે દુકાને. પણ વિડીયો છે ને બહુ લાંબો થઈ જાય એમ છે, કારણ કે તમે તો છે ને પૂરો વિડીયો તો જોતા નથી. બે અઢી મિનિટ સુધી અમારા વિડીયોમાં રોકાવશો એટલે પછી વિડીયો તમને લાંબો લાગે, એટલે વિડીયોને છે ને અહીં એન્ડ કરવાનો છે. વિડીયો સારો લાગ્યો તો એક મસ્ત લાઇક કરી દેજો ને કોમેન્ટમાં જય શ્રી રામ લખીને પછી સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં. તો આવજો, રામ રામ, બાય બાય અને જય શ્રી રામ.